હા, મારી ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા. હા. આજ તો ખેતરમાં જોતો તે હારી બિલ્લી જોઈ ને તે બિલ્લી સૂંટીને લાવ્યો. કીધું આજે ભગવાન ભોળાનાથના ચરણમાં આ બિલ્લી ચડાવું ને તો થોડી ગરીબી બરીબી દૂર થાય અને થોડી આ શ્રાવણ મહિનો ચાલે, પવિત્ર માસ ચાલે, તો થોડી સેવા પૂજા કરીએ તો સારું રહે. લાય ભોળાનાથના મંદિરમાં જવા દે. આટલી બિલ્લી લાવ્યો છું તો ચરાવી દઉં આજે, બીજી કાલે લાવીને થોડી પાછી ચરાવીશું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય. ચલો, મારી પૂજા આમ થઈ ગઈ. એમ કોઈ હાલ બી આવે એવું નહીં. ઘરે જાઉં, મંદિર બંધ કરી. જય નમો શિવાય, જય નમો શિવાય, નમો શિવાય, જય નમો શિવાય, જય નમો શિવાય. મંદિર વાંકી દઉં. પૂજા થઈ. હું અત્યારે કોઈ આવશે નહીં. જય નમો શિવાય, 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 જય નમો શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. જય ભગવાન ભોળાનાથ, જય ભગવાન ભોળાનાથ. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ. અરે પૂજારી બાપા,
અરે ભાઈ, તું હોય તો આ તું
આ હું ખેતરમાં જતો ને તે બિલ્લી તોડી, બિલ્લી મારા ભોળાનાથ ધરાવી હ.
તમારો કોમ ને બિલ્લી ચલાવે, તું નીચે જજો.
ચલ,
ના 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 ના
પણ હું કેટલા પ્રેમથી આ બિલ્લી લાવ્યો,
ના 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 ભાઈ, તું નીચે જતો છે.
મને ધરાવા દે ને.
તમારો કોમ બિલ્લી ચલાવવાનો કોમ નહીં, નીચે જતા તમે.
ચાલો, અમારો કોમ નહીં.
ના, મારા મંદિર વખાઈ ગયું, એમ ટાઈમ થઈ ગયો, તો નીચે જતા રહો તમે.
અરે થોડી વાર ખુલ્લું રાખ્યું હોત તો હું પાંચ મિનિટમાં બિલ્લી ચરાઈને હું નીકળી જવત.
ના, તમારા મંદિર ઉપર આવવાનો અધિકાર જ નહીં
પાંચ મિનિટ બાયણું ખુલ્લું રાખ્યું તો હું નીકળી જવત.
ભાઈ. ભાઈ, એમથી મને નીચા મનુષ્ય ના, તમારો કોમ ભગવાનનું દર્શન કરવા, તમારો કોમ નહીં થઈ, નીચે ઉતરી જજો.
ચમ
મારા મંદિરનો ટાઈમ થઈ ગયો તો નીચે જતો જજો.
આ ગામનું મંદિર હ, આ ગામમાં હું એ રહું,
મારે પૂજા કરવાની હે હોય મેં ગોમના આવી ગયો,
પણ ભગવાન તો બધો ના હોય પૂજારી બાપા.
પણ મારે તો ગોમની રીતે મારે આવવું પડે, પૂજા રીતે મારે આવવું પડે ને.
અને એવું તો કયા શાસ્ત્રમાં લખ્યું હોય તે અમારા ભગવાન ના હોય?
હું મારે પૂજા રીતે મારે કરવી પડે. હું ભાઈ, તઈ નીચે છે, મારા મંદિર તો ઉપર છે. આમ યાર, મારા ઘેર જવાનો ટાઈમ થયો અમુક.
એવું તો નહીં પૂજારી બાપા, હું હાથ પગ ધોઈ ઘેરથી નીકળેલો,
હા, પણ મારે મંદિર તો ઉપર છે. મારા ગોમ વાળા કે ભાઈ ચમ ઉપર ચડવા દીધો? તઈ ઉતરજો નીચે.
પણ પાંચ મિનિટ મને પૂજા કરી લેવા દીધી હોત તો.
ના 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 ના, તઈ તઈ નીચે ઉતરજો, તમારો અધિકાર છે.
ઓ પૂજારી બાપા, હું હ
આ ભાઈ જોજો, ઉપર આવી ગયા. મારા ગોમ વાળા મને હું કહે એમ?
હું કી કોમારા?
આ ઉપર આવી ગયા મંદિર ઉપર. અહીંયા આવવાનો એને આવવાનો અધિકાર છે.
અરે મંદિર બધા આવે યાર, કેમ અધિકારને ભગવાન બધે બધા ના યાર.
મુખી બાપા,
પાછો ગોમમાં
હા
હું ખેતરમાં બિલ્લી હતી તે બિલ્લી તોડી અને ધોઈ અને કમ્પ્લીટ કરીને લઈને આવ્યો.
હા હા હા,
કીધું આ ભોળાનાથને કીધું થોડી બિલ્લી ચડાવતો આવું.
આ શ્રાવણ મહિનો પવિત્ર ચાલે, બીલી પત્ર ચલાવો.
ભાઈ, વાત સાચી, પણ ગોમવાળા મને પેલું કરે ને મારે પૂજા કરવાની. મારે આ મંદિરનો અત્યારે અધિકાર મારો હ, સંચાલન બધું મારું ચાલે.
અરે કમલો તારી બહુ શું યાર. અરે અધિકાર,
તે ગોમની ગોમની પેલી વાત કરો.
અરે વાત સાચી હ, તમે ધર્મ જોડો, બધું જાણો છો, શાસ્ત્ર જાણો બધું, પણ આ માણસ મામૂલી ગમે તે હોય પણ ભગવાનની પૂજા તો કરી લે ને યાર.
હા, પણ મારે મારે ગોમની રીતે બધી રીતે મારે રહેવું પડે ને.
અરે રવાડે ભાઈ એટલે પૂજા કરે તો નીકળી જાય.
પણ ગોમવાળા મને ભાઈ મંદિર બહાર કાઢી યાર.
અરે નહીં કાઢું, હું શું ગામમાં તો.
ના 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 ના, એ વાત ઓનું સંચાલન હું બધું કરું અત્યારે.
એટલે ભાઈ બાપા, એને પૂજા કરી લેવા દે, પૂજા તો હું હાલ લાગવાની તમારે.
જો એ પૂજા કરશે તો મંદિર છોડીને જતો રહીએ.
અરે મહારાજ એવું ના કહેવાય, તમે તમે પૂજારી કહેવો.
ના, એ ઉપર મંદિર પર છે, જેમ ફરી વાર પૂજા કરવા નહીં આવું.
એટલે આ કોણ કોણ સમજાવો યાર.
મુખી બાપા, રવા દે ને, ઈવન મંદિર છોડીને જતા રહી એના કરતા મારા લીધે, એના કરતા હું પચે લાગી હું મારા ઘેર જઉં.
હા,
જય ભોળાનાથ, જય ભોળાનાથ.
આવા નેહાકા ના લેવા પૂજારી બાપા તમારા અહીં.
પણ આ મારે છે ઉપર ના ચડવા દેવાય.
એટલે પણ હું થાય તમારે યાર, જો બિચારો નિરાશ થઈ જતો ખાય પડે, પૂજા તો દરેકને કરવા જવી પડે.
હા, મારે ના ચાલે એવું.
પૂજારી બાપા એ નિરાશ થઈને ગયો ને તો ભગવાન આપણું સારું ના કરે, તમારું સારું ના કરે.
હા હા, એ તો ભગવાન અમારું સારું કરશે. પૂજા કરીએ ભાઈ.
પણ ના કરે, આ તો આવું આવું ના કરે, આ ખરા ખરા અપમાન કહેવાય.
હા, ચમ આ ચોવીસ કલાક પૂજા
તમે ભક્તનું તમે ભગવાનનું અપમાન કરો એ કહેવાય.
ના કરી કહેવાય.
હા, સારું કરજો ભોળાનાથ, હવે સદબુદ્ધિ આવજે બાપા.
હા હા,
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હારું, આટલો થાક લાગ્યો હો. આ પેપરો થોડી વાર બેહવા દે. એ ભોળાનાથ, નહીં મારા ભગવાન ભૂરિયા. હારું ગામમાં જ્યો પૂજારી એ પૂજારી પૂજારી કોઈ ખબર પડે નહીં. અને મને એક પાંચ મિનિટ પૂજા ના કરવા દીધી. જો પૂજા કરવા દીધી હોત તો આ બિલ્લી પત્રો ભોળાનાથનો ચરાવી દેવો હોત અને આપણી ભક્તિ એટલે એરી ના જવો તો આ ભોળિયો કોક હોમું જોવો. આમાં શું કરો? આ પૂજારી કે તમે ભાઈ હલકા માણસો, નાસ્તિક માણસો, તમે મંદિરમાં ના આવી શકો. એટલે અમારે મંદિરમાં ના હોય, ભગવાન બધો ના હોય, જેનાના મોટાના બધાના ભગવાન હોય, પણ એવું મોને નહીં. અને પૂજારી એકનો બે ના થયો એટલે મુખી બાપાએ સમજાવ્યો તો એ સમજ્યો નહીં. હશે તાને ભગવાન એનું સારું કરો. આપણા નસીબમાં પૂજા કરવા નહીં લખવાની હોય. બીજું આમાં બિલ્લી તો મેં તોડી, પણ ઓને રસ્તામાં ફેંકાય નહીં. પણ ફેંકીએ તો અનર્થ થાય. તમે આનું શું કરવું એ જ મને તો ખબર પડતી નહીં. હવારનો લઈ ફર ફર કરું પણ તો ફેંકાય નહીં.
અલ્યા ભાઈ,
હા,
કેમ નિરાશ થઈને બેઠા હો?
અરે ભાઈ, હું ગયો તો ખેતરમાં.
હા.
બેહો હોય બેહો. હું ખેતરમાં ગયો તો કે મારા ખેતરમાં એક બિલ્લીનું ઝાડ હતું.
હા. હા.
કે મને એમ થયું કે લાય હારી હારી બિલ્લી પત્ર તોડી અને આજે મંદિરમાં સવારે જઉં તો ભગવાન ભોળાનાથનું પોચ બિલ્લી પત્ર ચડાવું તો આ ગોળો હમું જોવો તો આપણી થોડી ગરીબી દૂર થાય.
હમ થાય.
એમ કઈ મંદિરમાં બિલ્લી પત્ર લઈને ગયો આ આ બધોએ.
હમ હમ
પણ પૂજારીએ મને મંદિરનો દરવાજો જ ના ચડવા દીધો.
કેમ?
એ કે તમારા જેવા નેચા માણસો, આવા નાસ્તિક માણસો હોય મંદિરમાં ના બાજુ, અને મને પૂજા ના કરવા દીધી.
અરે ભગત, અરે આવું તો હોય.
કે આટલા આવીને થાકીને બેઠો હું, તમારા બિલ્લી પત્ર નાખી નહીં શકતો તો હું શું કરું એ નહીં મને તો સમજણ પડતી.
અરે ભગત, તમે ચિંતા ના કરો, ભગવાન તો સર્વત્ર વસેલો છે, અંતર્યામી છે. એની પૂજા ગમે ત્યાં તમે કરો એ ભગવાન આપણને જરૂર મળશે. તમારી ભાવના સાચી હશે તો ઘેર બેઠા શિવલિંગ બનાવશો તો તમે ભગવાનને દર્શન દેશો. તમે ચિંતા ના કરતા, મારી પૂજા કરશો તો કોઈ વાંધો નહીં આવે તમારો.
અરે તમારી પૂજા કરવાની, મહારાજની પૂજા કરવાની, મારે તો ભોળાનાથની પૂજા કરવાની છે.
બરાબર.
મારે તો બિલ્લી પત્રો ભોળાનાથના શિવલિંગ ઉપર ચડાવવાના હોય.
હા,
મારે તો તમારી પૂજા નહીં કરવાની, મારે ભોળાનાથની પૂજા કરવાની.
અરે પણ મારી પૂજા કરશો તો એ ભોળાનાથની જ પૂજા થઈ એવું સમજી લેજો તમે.
ના ના, એવું કોઈ ના હોય ભગત, બરોબર.
હા.
હું તો આમ તમે કીધું ને, અને ગમે તો ગયો અને ગમે તો શિવલિંગ બનાવી તો પૂજા કરી લઉં હું તો, બરોબર.
હમ હા, તો એમ કરો. અસ્તુ.
આ બ્રાહ્મણે એ રસ્તો બતાવ્યો કે ગમે તે પૂજા કરી શકો. હવે મારા ઘરના બાજુમાં જ જંગલ હ, જંગલમાં જઈ અને એક શિવલિંગ બનાવું અને શિવલિંગની પૂજા કરું, કારણ જ ભોળોનાથ મારા હમું જોશે અને ભોળોનાથ એ આપણી ગરીબી દૂર કરશે, કરશે ને કરશે. સાહેબ, મને હવે જવા જ દે. જય ભોળાનાથ. એટલે ભગતે કીધું હતું તો પૂજા ગમે તો જઈ જઈ કરાય, આપણે પૂજા જ કરવી હે ને. આ જગ્યા સારી હે, એકાંતવાળી જગ્યા હે, કોઈ શોર પકોડ નથી, માટે મને અહીંયા આ જંગલમાં જ પૂજા કરવા દે. આ જંગલમાં પૂજા કરું અને પેલો બિલ્લીપત્રો ચડાવું, એટલે બિલ્લીપત્રો તો નાખવા ના પડે. આ જગ્યા સારી છે, આ જગ્યા સારી છે, આ જગ્યા પવિત્ર છે અને અહીંયા જ પૂજા કરવા દે મને. એટલે ભગતે કીધું કે ભગવાન તો દરેક જગ્યાએ હોય, અહીંયા પણ ભગવાન હશે જ. એટલે તો આ વનસ્પતિ લીલી છે. મને કોઈ પૂજા કરવાની. આ શિવલિંગ બનાવું ભોળાનાથનું. જય ભોળાનાથ. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ. હવે મને હવે પૂજા કરવા દે. ભોળાનાથની પૂજા બિલ્લી હોય જ ચરાવી દઉં. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. ઘણો અવાજ આવે છે. આ કડાકા ભડાકા હે ના તો અહીં કોઈ ખબર નહીં પડતી. ગમે તેવું થાય મને પૂજા જ કરવા દે. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ.
અવાજ આવે. હા, આ કડાકા બડાકા વીજળીઓ તો અહીં પણ ખબર નહીં પડતી. વરસાદ આવે એવું લાગે. વરસાદ આવે પેલા પણ પૂજા પતાવી ચડાવી દઉં. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. અરે ભગવાન, ભગવાન તમે પોતે જ.
હા. અરે ભક્ત, અરે તારે શું તકલીફ છે?
અરે ભગવાન, મારે પૂજા કરવી હતી. હું મંદિરમાં ગયો, મંદિરમાં પૂજારીએ મને પૂજા ના કરવા દીધી અને કોઈ મારા ઘેર આવતું નહીં, મારા ઘરનું કોઈ પાણી નહીં પીતું, એટલે મારે આ અઘોર જંગલમાં આવી અને તમારી પૂજા કરવી પડી.
હા, પૂજા ના કરવા. અરે ભક્તો, હું તારા છેલ્લા શ્રાવણના છેલ્લા સોમવારે હું તારા ઘરે આવીશ અને તારા ત્યાં ભોજન હું લઈશ.
ઓહો ભગવાન, શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે તમે મારા ત્યાં પધારશો.
હા, છેલ્લા સોમવારે.
ઓહો, તો તો મારા આહો ભાગ્ય.
તારા ગામમાં કેવું હોય તો કહી દેજે.
હું ગામમાં બધાને કહી રહ્યો કે છેલ્લા સોમવારે શ્રાવણ મહિનાના ભગવાન મારા ઘેર ભોજન લેવા આવવાના છે.
તથાસ્તુ.
ઓહો, ભગવાન અદૃશ્ય થઈ ગયા. ભગવાને કીધું તો ખરા, પણ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે ભગવાન આવશે ખરા? મારા ગામમાં અને પેલા પૂજારીને બધાને કહી દેવું છે કે ભગવાન મને સાક્ષાત મળ્યા હતા, હું પૂજા કરતો હતો તો આવ્યા હતા અને છેલ્લા સોમવારે એ મારા ઘરે આવવાના છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય ભગવાન ભોળાનાથ. બિલ્લીપત્ર ચરી ગયો, મારા રસ્તામાં નાખવો ના પડ્યો. ભગવાન સાક્ષાત આવ્યા અને મને મળ્યા. અમે છેલ્લા સોમવારે ભગવાન મારા ઘેર આવવાના છે, એટલે મને ઘેર જઈને બધી તૈયારીઓ કરવા દે અને ગામમાં બધાને કહેવા દે કે છેલ્લા સોમવારે ભગવાન મારા ઘેર આવવાના છે જમવા માટે. હું ભગવાનને જાતે જ જમારે. પેલા ભૂદેવે કીધું હતું કે ભગવાન દરેક જગ્યાએ છે. હા, ભગવાન દરેક જગ્યાએ છે. આ તો મને જવા દે.
જય નમો શિવાય, જય નમો શિવાય, જય જય નમો શિવાય, જય નમો શિવાય. ચલો, આમ આરતીનો ટાઈમ થઈ ગયો, મંદિર સાફ કરી દઉં, પૂજા તૈયાર કરી દઉં. જય નમો શિવાય, જય નમો શિવાય, જય નમો શિવાય, જય જય. હે, મંદિર વાંખીને જો હું આ બીલીપત્ર ચડાયો કને? વાલો કહેતો તો બીલી તારું મારી ગયો, બિલ્લા ચઢા કોણ આવ્યું? આ ભગવાન શિવજીનો પત્તો. હમ બીલીપત્ર ચડાયો કને? હારું હારું, કોઈ સમજણ નહીં પડતી. મંદિર વાંકી ગયો હું તો આવા કોણ મોય? હા,
હું મારા શું હું આમ કરો, શું થયું?
હું મંદિર વાંકી ગયો તો બરોબર, તો અંદર બીલીપત્ર ચડાયેલો.
હા, હવે લેવું થયું તું કયો?
બિલ્લી મંદિર વાગેલું હતું.
હા
હું કમ્પ્લેટ હોજી ઘેર જતો રહ્યો, બરોબર.
હા, બીલીપત્ર ચડાયેલા તો તો વાત સાચી, ગામમાં લોકો વાતો કરે છે ખરી, તમને ખબર?
સવારે બીલીપત્ર ચડાયેલો હતો. હા,
હા.
ના.
અલ્યા પેલા વાલા તમે નતો પાછો કાઢ્યો, એને બીલી પત્ર ચડાય ભગવાનના, તે ભગવાને કોમીએ લીધો.
ઓહો. ના હોય, હું હવે પૂજા કરીએ ને.
તમે પૂજા કરવા કે એની પૂજા ભગવાને મોની લીધી અને લઈ લીધી.
ના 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 હોય, ના હોય.
અલ્યા લઈ લીધી તમે, આ ગામમાં લોકો વાતો કરે.
એને તો ચાલ હોય બીલી પત્ર.
આ આવી તો આવી તો ભોળાના ભગવાન હોય, ભોળાના ભગવાન હોય, એની ભક્તિ સાચી હશે.
હા, તમે ચોવીસ કલાક ભક્તિ કરીએ.
એ તમારી ભક્તિમાં ખોમી હોય, પણ ગામમાં લોકો વાતો કરે કે વાલો હે ને એ ભક્તિ કરી તે ભગવાન એના ઘેર પા સોમવાર આવે છે, એટલે સોમવાર આવે ને એ રાતે એના ઘેર જમવા આવવાના ભગવાન ભોળાનાથ.
હા, ઓહો, શું કહો તઈ?
સાચી વાત છે ને, અમે જવાના છીએ જોવા, દર્શન કરવા જવાના છીએ, આખું ગામ જવાનું.
હા,
તો અમે લોકો વાતો કરે ખબર પડે. હા,
એ તો ગોડો હોય તો ગોડે લોકો વાતો કરે નહીં,
અલ્યા ગોડો નહીં, તમે ગામમાં જોઈ આવો, ચોરો ચોરો બધા લોકો વાતો કરે. હા, અલ્યા ના હોય તમે જાતે જોઈ આવો, પણ તમે જાતે જઈને જોવો ખબર પડે.
ખોટી વાતો હી નહીં. હા, બને જ નહીં એ વસ્તુ. હા, તો હું જોઈએ હેરો.
હા જજો, અને હું દર્શન કરી જવું, મારે જવું છે હજુ તો.
હા, જય શિવ, જય નમો શિવાય, નમો શિવાય.
પૂજારી બાપુ કેટલા હડ્યા?
એટલે વાલા ઘેર જવું.
હેડો તે હું આવું અંગાય.
એ કે લોકો ગામમાં વાતો કરે.
સાચી વાત છે.
હા, લેરો તાન.
ઓહો ઓહો, હેડો હેડો.
નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય. જોઈએ છે ભગતરો થઈ ગયો. હા હા, તો એના એના ઘેર જઈને જોઈએ, એ ભગતરો થઈ ગયો
ભગત છે એ તો અસલ, અમે તો ખાલી પૂજા જ કરી હે.
એટલે
હતી.
તાણ
પૂજારી, હવે પૂજારી બાપા શું જો હો શું જો હો વાલા ઘેર હેડ્યા.
હા, બોલો બોલો. પેલા વાલા ઘેર જઈએ હે. આ લોકો ગામમાં વાતો કરે કે ભગવાન મળ્યા, ભગવાન મળ્યા.
ઓહો,
હા, બધી તમને લાગી, સાચી વાત છે યાર, સાચી
હા હા, તો હું
તાણ અમે નહીં કહેતા, માનતા
વાત છે.
જાતે જઈને તો જોઉં.
નહીં.
હેડો હેડો, હું તમને દેખાડું, હેડો વાલા ઘેર હેડો.
લે હેરો,
હેડો હેડો.
તાણ અરે ભગત છે હું નહીં તો તમે એકલી પૂજા કરો?
એ ભગતરો થઈ ગયો હતી. હા હા,
તાણી
એ તો ભગત અસલ ભગવાન એ જોવાને ખબર
એટલે જોઈએ તાને.
હેડો તે
પડે. હેડો ઉત્યાવરા, હેડો લગી તો પાછા પરો, હેડો ઉત્યાવરા.
હેરો, હા,
હેડો,
જઈએ તા તું કો.
આ ઘર આવી ગયું.
આઈ ગયું, આઈ ગયું.
હેરો, હા, તે આપણે જોઈ લઈએ.
એ તો ભગવાન પ્રસન્ન થવાના હી ના તો.
હેરો, હા હા, તો જોઈ લઈએ આજે.
અરે આજે જંબાઈ આવવાના હી ના ઘેર.
હેરો, હા હા હા, જોઈ જોઈએ એની ભક્તિ જેવી.
આ જોઈ લેજો તમે, એની સાચી ભક્તિ છે, ખબર પડે. હા, હા, આઈ ગયું વાલાનું ઘર, આઈ આઈ વાલાનું ઘર આઈ ગયું.
હ, હા, ઘરે જુઓ.
ઓહો,
એમનું જ ઘર હાલતા ને નહીં જોઈએ અત્યાર સુધી.
અરે મારો કા બાજુ આ ઉપર.
હા, તમે ના આવો ને ગરીબોના ઘેર આવતા હશો તમે.
હા, તારે વાલા.
અલ્યા કોણ છે લ્યા? કૂતરો બૂતરો બહારો હું કરો છો લ્યા?
અલે યાર ગામમાંથી આયા અમે તો.
ગમમાં આયા?
ઓવા, ઓમ નમઃ શિવાય,
ઓહો, મુખી બાપા, ઓમ નમઃ શિવાય,
ઓમ નમો શિવાય,
હર હર મહાદેવ.
નમઃ શિવાય. નાગજી,
ઓમ નમો શિવાય.
ઓમ નમો શિવાય.
ઓમ નમો શિવાય. પૂજારી મજામાં છો ને?
હા આ લોકો ગોમ વાતો કરે એટલે હું જોવા આવ્યો હું.
આ પૂજારી લઈ જોવા ઘેર આયા તમારા.
હા
ઓવા,
આવો પૂજારી બાપા, ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ, હર મહાદેવ.
ઓમ નમો.
ઓમ નમઃ શિવાય.
તું કહેતો હતો કે મારા ઘેર મહાદેવજી આવી ગયા, પસંદ થઈ ગયા, હું જોવા આવ્યો હું.
ઓહો, ભગવાન મને, હું જંગલમાં જોતો તે પૂજા કરી, ભગવાન મને મળ્યા તા.
હા, હા, આ લોકો ગામમાં વાતો કરે કે મારા ઘેર ભગવાન આયા, ભગવાન આયા. એટલે એ હું જોવા આવ્યો હું.
ઘેર આબા આયા નહીં, આબા નહીં.
તારે આપવાના હે.
ઓહો, આ સોમવારે જ આબા નહીં,
આ તો મને
આ છેલ્લે સોમવારે આવવાના કે
આજે જ આબા નહીં.
આ તો મને બતાવી દે છે આવે.
અને મારા ઘેર ભગવાન આવીને ભોજન લેશી.
હોભરો હોભરો
ઓહો ઓહો,
ઓહો, એવું મને ભગવાન જાતે કઈ ગયા છે.
તાણ
આ એવી ભક્તિ કરી. હા
ઓહો ઓહો,
ભક્તિ હોય તમ ના હોય, આ ભક્તિ હશે ઈવાની.
હા હા, બતાવો તારા મને.
હા
અમે તો ભોરિયા માણસ, અમારા ભોરાના ભગવાન હોય.
હા હા, હા તો બતાવી દે સોમવાર સેવા આવે.
હોય હોય.
તાર પૂજારી બાપા બેહો શાંતિથી.
હા, મોં બેસીએ બેસીએ ભગવાન આવે.
મુખી બાપા, આમાં ટાઈમ થઈ ગયો હ, ભગવાન આવતા જ હશી.
હા બેસીએ બેસીએ. હા આવતા છીએ ને ભગવાન દર્શન કરીને જઈએ અમે ત્યાં.
ઓહો, અને આઈને અને ભગવાન ભોજન લઈને જ જશી.
આ પાટલી પર બેસીએ આપડે,
હા,
બેસીએ બેસીએ ભગવાન દર્શન આપણા ભાગ્યમાં જોઈએ.
બરોબર?
એક વસ્તુ ઓનાથી આપણે ઉજરાય થઈએ દર્શન થાય તો.
હા,
આ ભગત તો હોવા જોઈએ ગામમાં.
ઓહો,
એટલે બેહો તાણ આપણે પાટલી પર.
લેરો
બે આપણે બે હોય કે
બેહો હોય કે નહીં હો? પૂજારી બાપા, ભગવાન આવી ગયા.
આવું ગોડો થઈ ગયો.
ભગવાન આવો આવો, પધારો પધારો ભગવાન, ભગવાન પધારો પધારો.
હા કોક જોતું હશે યાર,
ના ના, આ તો
ઓય બેહો ભગવાન, ભગવાન ઓય બેહો,
કોક જોવા કોક જોવા હે ને.
આ તો ભગવાન આ ભગવાન કરે.
આટલા બેહો. જોવા ભગવાન,
હા ભાઈ એને કોક જોતું હશે યાર, કોક
હા,
ભગવાન આવી ગયા.
દેખાતું છે.
જો બેઠા ભગવાન.
તો ભગવાન તો મને દેખાતા નહીં.
શું આવું?
આ દેખાય ને
ભગવાન દેખાતા નહીં પણ
મને તો દેખાતા નહીં.
તમને? નહીં દેખાતા?
ના.
ઉભા રહો, હું થાળ લઈ આવું.
હા
ભગવાનને પેલા જમાડવાના છે.
હા,
ઓહો, હું થાળ લે.
હા,
ભગવાનનો થાળ આવી ગયો.
ચાલે.
હા થા લાયા ને.
હા છે.
આ ભગવાન માટે જમવાનું તૈયાર કર્યું તું પૂજારી બાપા.
હા, હમ
લ્યો ભગવાન, ભગવાન તમે જમી લ્યો. લ્યો, હું નેચર બેહું. જમો ભગવાન.
આમ શી સાબિતી ભગવાન જમશી?
આ જમો ને ભગવાન, આ જમતા નહીં દેખાતા?
હા, એ ખાઈ જાય.
તમે શાંતિ રાખો, શાંતિ રાખો, જુઓ તો ખરા.
હા, શાંતિ રાખો તમે પૂજારી બાપા.
હા,
આ ભગવાન જમું જ છે ને.
હમ હા, તો દેખોય
આ કેવા હસું ભગવાન. ઓવા,
દેખાતા પણ કોક તો વિશ્વાસ થઈ ના હું
તમ તમને દેખાતા જ નહીં?
એ તો જમીન એક ખબર પડશે હમણાં.
જમો એમ કે હાલ ભાઈ આપણે ભલે
જમો એમ તો કે યાર
થાળીમાં ખબર પડશે ને.
દેખાતા નહીં.
આ જમું તો હું ભગવાન.
હા, થાળીમાં નહીં હોય ખબર પડશે કે ભગવાને જમી લીધું.
હા ભગવાન, તમે મને એકલા એકલાને દેખો ભગવાન, કોણ બધા દેખાતા નહીં? જમો ભગવાન, જમો જમો.
એટલે મુખી આવું કરે, આ તો ઘોડો થઈ ગયા હોય યાર.
ભગવાનનો વાયરો રાખવા દો.
આ
નહીં ગોડો નહીં, જમાર કોઈ ખાયા ખરું.
ગોડા નહીં જમારા ભગવાન ની યાર.
હા,
મને તો દેખાતા નહીં, તમારે દેખાય પણ કોક તો જોવા હે ભાઈ.
પણ મને દેખાતું જોવું ને. ધતિંગ કરે બધા યાર.
એટલે ધરતી નહીં ભાઈ કરતો, આ તો કોક તો હશે યાર.
તારે ધતિંગ જ કરે અને ગોમમાં જઈને
કોક કશે તાણે ને.
ભાઈ કોઈ દેખાતું નહીં, કોક તો કર.
પેલું એ કરવું પડશે.
આ તો નહીં નહીં માનતા.
એ ભગવાન, ભગવાન તમે ઓન દેખાતા નહીં અને આ મારી પરીક્ષા લીધી.
હવે ગોમ બહાર બેલો પડશે તને.
તમે દેખો ને કોક પરચો આલો,
હા, એવું કોક કે તો ખબર પડે મને.
ઓન કોક પરચો આલો ભગવાન, નકા નહીં મોને હારા.
અરે ખોટા ધતિંગ છે મૂકી યાર.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ
લેરો લેરો
ના ભગવાન નહીં
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નહીં યાર, હેલો હેલો. અરે મુખી
કોક અવાજ આવે, અવાજ આવે, અરે પાછા પાછા
હમણાં જેવો
ડમરા જેવો અવાજ આવ્યો.
કોક અવાજ તો સર
હું શિવલિંગનો અવાજ વાપરી લઉં.
હા, કોક પરચો દેખાય ખરો ને?
હા,
ડમરાનો અવાજ આવ્યો બાપુ.
ડમરાનો અવાજ આવે ને ભાઈ, સાચો હા, સાચો ભગત છે રે.
ડબરાનો અવાજ આવે. હા,
હા,
ઓવા
જો જય નમો શિવાય.
અરે મને ના નમશો પૂજારી બાપા, મને ના નમશો.
તમે જ અમારા ભગવાન છો.
તમે મને પાપમાં નાખો, તમે મને ના નમશો. તમે નમો ભોળા ભગવાનને, નમો ભોળાનાથને નમો.
અમે તમને બોલે માફ કરજો.
એ શિવજી બધાનો છે, તમારો છે, મારો છે, મુખી બાપાનો છે, બધાનો જ છે ભગવાન.
હા, ભગવાન દરેક નો. હા, આ ભોરાના ભગવાન હે.
અને ભગવાન બધાને મળે છે અને તમને મળશે.
હા.
સાચામાંથી ભક્તિ કરે બધું મળે.
હા, મારું બીટીજી, હા.